દેવસુદી એકાદશીએ નર્મદા નદી અને દરિયાના સંગમ સ્થળે માછીમારીની સિઝનના પ્રારંભે વિશેષ નર્મદા મૈયાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ચુંદડી અર્પણ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ભરૂચ જિલ્લામાં આજે દેવસુતી એકાદશીનું શુભ મુહૂર્ત ભરૂચ જિલ્લાના ભાડભૂત ગામે વસતા માછીમારો સહિત નર્મદા નદીના કાંઠા વિસ્તારમાં આવેલા માછીમારોએ ચોમાસાની સિઝનમાં માછીમારીના વ્યવસાયની શરૂઆત કરતા પહેલા નર્મદા મૈયા અને દરિયાદેવનું પૂજન કરતા હોય છે. જેમાં ભરૂચ જિલ્લાના નર્મદા અને દરિયા સંગમ સ્થળ એવા ભાડભૂત ખાતે માછીમારોએ 151 મીટરની ચૂંદડી ઉત્તરથી દક્ષિણ કિનારા સુધી અર્પણ કરી દૂધનો અભિષેક, અબીલ ગુલાલ છાંટી શ્રીફળ વધેરી માછીમારીના વ્યવસાયની શરૂઆત કરી હતી અને ચોમાસાની સિઝન સાગરપુત્રો માટે લાભદાયક રહે અને હિલસા માછલીનું વધુ પડતું ઉત્પાદન થાય અને માછીમારોને રોજગારી મળી રહે તેવી પ્રાર્થનાઓ કરવામાં આવી હતી.
મારું નામ સુનિલ કુમાર રાજેશભાઈ માછી છે. હાલમાં ભાડભૂત ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. હાલ દેવપોઢી એકાદશીનો દિવસ છે અને આજે માછીમારો પોતાની સિઝનનો પ્રારંભ કરે છે અને સિઝનનો પ્રારંભ કરતાં પહેલાં માછીમારો નર્મદા નદીની અંદર દૂધાભિષેક કરી તથા ચુંદડી ઓઢાવીને આ જ વખતે 151 મીટરની ચુંદડી ઓઢાડી માતાજીને અર્પણ કરીને પૂજા અર્ચન કરી અને પોતાના ધંધાનો પ્રારંભ કરે છે. અને આગલા દિવસે ભજન સંધ્યા હોય છે, જ્યાં ભજન રાખવામાં આવે છે, માતાજીને પૂજા કરવામાં આવે છે અને ચુંદડી ઓઢાડી તથા દૂધાભિષેક કરીને સિઝનનો પ્રારંભ થાય છે. અહીંયા નર્મદા નદીની અંદર હિલસા માછલી, જે અલગ જ પ્રકારની માછલી હોય છે અને જે નર્મદાના મીઠા પાણી તથા ખારા પાણીમાં ઉત્પન્ન થાય છે અને એ જ માછલી પકડીને માછીમારો પોતાનું ગુજરાન ચલાવે છે અને આખા વર્ષની જે મહેનતાણું છે એ આ ચોમાસામાં મળી રહે એવી રીતે પ્રાર્થના કરીને એ લોકો માતાજીને પૂજા અર્ચન કરીને સિઝનનો પ્રારંભ કરે છે.
ભાડભૂત સહિત વિવિધ નર્મદા નદીના કાંઠે આવેલા ગામોના માછીમારો પણ આજે દેવસુદી એકાદશીના દિવસે સવારથી જ નર્મદા મૈયાના વિશેષ પૂજન અર્ચન અને ભજન મંડળી સાથે હજારો લીટર દૂધનો અભિષેક કરી નર્મદા મૈયાને રીઝવ્યા હતા. સાથે ભરૂચ જિલ્લામાં વસતા માછીમારોએ આખા વર્ષની કમાણી કરવા માટે પોતાની બોટ સહિત નાવડીઓ પણ તૈયાર કરી દીધી છે.
सबिन्दु सिन्धु सुस्खलत्तरङ्गभङ्गरञ्जितं विशत्तु पाप जात जात कारि वारि संयुतं कृतान्तदूत कालभूत भीतिहारि वर्मदे त्वदीय पाद पङ्कजं नमामि देवि नर्मदे।
त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
त्वदम्बुलीन दीनमीन।
प्रदायकं कलौ मलौघभारहारि सर्वतीर्थनायकं। सुमच्छ नक्र चक्र चक्रवाक शर्मदे त्वदीय पाद पङ्कजं नमामि देवि नर्मदे।
त्वदीय पाद पङ्कजं नमामि देवि नर्मदे। त्वदीय पाद पङ्कजं नमामि देवि नर्मदे।
महागम्भीर नीरपूर पापधूत भूतलं ध्वनत्समस्त पातकारिदारिता पदाचलं। जगल्लये महाभयेन्द्र कण्ड सोनु हर्मदे त्वदीय पाद पङ्कजं नमामि देवि नर्मदे।
त्वदीय पाद पङ्कजं नमामि देवि नर्मदे। त्वदीय पाद पङ्कजं नमामि देवि नर्मदे।
गतं तदैव मे भयं त्वदम्बुवीक्षितं यदा मृकण्डसूनुशौनकासुरा।
આજના પવિત્ર દિવસે માછીમારો પોતાના ધંધાની રોજગારી માટે અને ધંધાના શરૂઆત માટે આ દેવપોઢી અગિયારસના દિવસેથી મા નર્મદાને પૂજા અર્ચન કરી 151 મીટરની ચુંદડી ઓઢાડી અને આ પારથી પેલા પાર સુધી દુગ્ધાભિષેક કરીને મા નર્મદાને પ્રાર્થના કરે છે કે હે મા નર્મદા, અમારા માછી લોકોને સારામાં સારી રોજી મળે અને આખા વર્ષ માટે એની પૂરતી રોજી મળે એવી પ્રાર્થના કરી ને આ ધંધાની શરૂઆત કરવા જઈ રહ્યા છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.